કચ્છ જિલ્લાના રાપર શહેરમાં યોજાયેલ અનામત આંદોલનના પાસ કન્વીનર હાર્દિક પટેલની મહાસભા. કચ્છ જિલ્લાના રાપર શહેરમાં અનામત આંદોલનના પાસ કન્વીનર હાર્દિક પટેલની સભા યોજાઈ હતી. મૂળ ગોવિંદપરના વતની શ્રી ભચુભાઈ ભોજાભાઈ વૈદ ચિત્રોડ તથા ગોવિંદપર ગામે તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું તથા રાપરમાં મુકેશ પટેલે આ સભાનું વ્યવસ્થિત આયોજન કરી પાટીદાર સમાજને ટેકો આપ્યો હતો. આ સભામાં ઠાકોર સમાજના અગ્રણીઓ પણ આ સભાને ટેકો આપતા હાર્દિક પટેલ, નીતિન પટેલ, રેશમા પટેલનો તેમની અયોધ્યાપુરી ખાતે આવેલ ઠાકોર સમાજવાડીમાં જગ્યા આપીને ટેકો આપીને સિંહ ફાળો આપ્યો હતો. હાર્દિક પટેલ તથા તેમના સાથીદારોએ કચ્છ તથા રાપરના પાટીદાર સમાજને આંદોલનમાં જોડાવા વિનંતી કરી હતી તથા કચ્છના લોકોનો આભાર માનતા ફક્ત પાટીદારની માંગણી નહીં પણ સમગ્ર સમાજની માંગણીઓ સ્વીકારી અને કચ્છના ખેડૂતના દીકરા દીકરીઓ આગળ વધી આઈપીએસ તથા મોટા અધિકારી બને તેવા માટે શુભેચ્છા આપી હતી. Abg News Kutch.
તાળીઓથી વધાવો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
તમામ લોકોનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર. તમામ સમાજના લોકો પોતપોતાનો સમય કાઢીને અહીંયા આવ્યા છો અને હૃદયપૂર્વક અમને સૌ લોકોને આવકાર્યા છે. પહેલાં તો ઠાકોર સમાજની વાડીના તમામ ટ્રસ્ટીગણ અને હોદ્દેદારોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું કે અમને લોકોને આપે અહીંયા કાર્યક્રમ કરવાની મંજૂરી આપી. કેમ કે ઘણા બધાએ કીધું કે બાવળિયાનો હાથો જ નડી ગયો એને કાપવામાં, એવી રીતે કદાચ સભા કરવામાં અમારો જ નડી ગયો હશે. તો આપ સૌનો બીજી સલાહ મેં એ લોકોને કરું કે જે બોમ્બેમાં ખૂબ ખૂબ મોટા મોટા ઉદ્યોગપતિઓ છે અને એ બધા પોતપોતાનો સમય કાઢીને અહીંયા આવીને આવતીકાલે લગ્ન પ્રસંગ છે, લગભગ 400 પરિવારોના ફેમિલીના યુગલ 400 લગ્ન છે, આજે હતા અને કાલે પણ છે હજુ. તો એ તમામ પરિવારોને ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા કે આપનો આ પ્રસંગ પણ ખૂબ લાભદાયી નીવડે અને ખૂબ સફળ થાય. આપ સૌ બધા બોમ્બેના જ છો અને બધા રૂપિયાવાળા જ છો, અમને ખબર છે. તમને બધાને પણ અનામતની જરૂર પણ નહીં હોય, પણ સમાજનો જે ચીલો ચાલતો હોય સ્ટેપ બાય સ્ટેપ એની અંદર જોડાવવું પડે અને એની અંદર આપ સૌ લોકોએ આયોજન કર્યું. અમને એવું હતું કે કચ્છની અંદર પાટીદાર સમાજ બધા યુએસ અને બોમ્બે ને બધા બહાર રહેતા હશે એટલે એમને આ બધામાં રસ નહીં હોય. અમને બધા ઘણા મીડિયાવાળા પૂછતા કે તમારું કચ્છમાં આંદોલન થોડું ઠંડુ ચાલે, એટલે અમે પણ શરમાઈને કહેવી કે હા ભાઈ અમારા લોકો બહાર રહે એટલે એટલું બધું ન કરે, કારણ કે એમને તો પાસપોર્ટ સૌથી મોટી જાગીર હોય કે પાસપોર્ટ જમા થાય એટલે લોચા પડી જાય. પણ છતાંય આજે આપ સૌ લોકો અહીંયા આવ્યા, અલગ અલગ સમાજના લોકોએ પ્રેમ આપ્યો, માન આપ્યું, સન્માન આપ્યું. અને આના થકી આપણે જે ચીલો પાડ્યો હતો સમાજને એક કરવાનો, એની અંદર આપ સૌ લોકો એમને સહયોગ આપ્યો બદલ ખૂબ ખૂબ આભાર. અને આ પહેલાં પણ ભુજની અંદર અમે સભા કરી ત્યારે માથે સફેદ જે લાલ કલરના ફાટા પહેરેલા બધા બાપ દાદાઓ પણ અહીંયાથી ઘણા બધા લોકો ત્યાં આવ્યા હતા. કચ્છની અંદર પણ અલગ અલગ જગ્યાએ અમારા આંદોલનના કાર્યક્રમો પણ અમે લોકો કરીએ છીએ. તમને બધાને એવું કેવું એ મોટું હશે કે હાર્દિક તો કેવો એ લાગતો હશે, ફલાણો હશે, ને 22 વર્ષનો છોકરો, હું કોઈ નેતા કે અભિનેતા છું નહીં, હું શાહરૂખ ખાન દેખાતો નહીં કે તમે બધા મને જોવા આવ્યા હો. પણ સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતની અંદર કોઈ પણ જગ્યાએ કાર્યક્રમ કરીએ એટલે 1 લાખથી પણ વધુ પાટીદારોને અલગ અલગ સમાજના પણ લોકો આવે છે. અમને કોઈ ઘણી જગ્યાએ દૂર દૂર બોલાવે ને અમે જતા રહીએ અને અમને ઘણીવાર અમારા મિત્ર વર્તુળ કે કોઈ 1000 2000 માણસ છે એટલે અમને આનંદ મળે કે 1000 2000 માણસ છે તો એને અમે સમજાવી શકશું, કેમ કે લાખોની સંખ્યામાં ભાષણ આપીએ એટલે બધા, કેમ કે આપણી આદત પડી ગઈ છે આ ભારત દેશની અંદર, કેમ કે નેતાઓ અભિનેતાથી કમ નહીં, એ ભાષણ આપે ને આપણે તાલી ઉપાડીએ એટલે.
માંગી રહ્યો છે. તમે અનામતને વિસ્તૃતતાથી જોશો કે થોડીક સમજવાની કોશિશ કરશો તો તમને પણ ખબર પડશે કે નહીં, દરેક સમાજને એનો અધિકાર મળવો જોઈએ. મારે માત્ર એક નાનું એવું ઉદાહરણ આપવું છે તમને કે જ્યારે અનામતના કારણે થતા ઘણા બધા નુકસાન અને એના પરિવર્તન ના આવવાના કારણે જે ગેરફાયદાઓ થાય છે એની આ લડાઈ છે, આ પરિવર્તનની લડાઈ છે. માત્ર એક જ ઉદાહરણ લઈ લો કે સરકારી દવાખાનામાં જે ડોક્ટરોની ભરતી થાય છે, આ ડોક્ટરો 60% વાળા અને 70% વાળા હોય છે. આ વાત તો માનો છો ને? જે અનામત કોટામાં આવે છે કે જેના ઓછા ટકા હોય છે અને પહેલા સરકારી દવાખાનામાં ભરતી થાય છે અને ત્યાં તમે વાંચ્યું હશે કે જ્યારે ઓપરેશનો થાય છે, જ્યારે મોતિયાના ઓપરેશનો થાય છે ત્યારે આંખો જતી રહે છે. વાંચો છો ને? આ તો સત્ય ઘટનાઓ છાપવામાં આવે છે અને ઘણી બધી ઘટનાઓને દબાવી દેવામાં આવે છે. પેટ ચીરીને ઓપરેશન કરવામાં આવે છે તો અંદર કાતરો મૂકવામાં આવે છે, અંદર નેપકીનો મૂકી અને એના ટાંકા લઈ લેવામાં આવે છે. ત્યારે દુઃખની વાત એ થાય છે કે સરકારી દવાખાનામાં જવા વાળો વર્ગ કયો? માત્ર અનામતમાં આવવા વાળો વર્ગ જાય છે? નહીં. કોઈ નેતા જાય છે? નહીં જતું. કોઈ મિનિસ્ટર નથી જતું, કોઈ નેતા નથી જતું. ખાવાના ફાફા છે. આ ગરીબ સમાજ જાય છે અને આંખો કોની જાય છે? આ ગરીબ સમાજની જાય છે. પેટ કોના વેતરાય છે? આ ગરીબ સમાજના જાય છે. એની જગ્યાએ જો 95% વાળો કે 98% વાળો ડોક્ટર હોય ને તો આ અહિત કાર્ય ના થાત. આ લડાઈ આ એની છે, આ પરિવર્તનની લડાઈ છે. આ વસ્તુ દરેકે દરેકે સમજવાની જરૂર છે. આજે આપણે જોઈએ છીએ ગુજરાતમાં કે છડે ચોક ક્રાઇમ થાય છે, છડે ચોક હત્યાઓ થાય છે, બલાત્કાર થાય છે. ત્યારે મારા વડીલો, દરેકે દરેક સમાજના વડીલોને કહું છું કે તમે તમારી દ્રષ્ટિથી જોજો.
કે જો 45% વાળો પોલીસ ઓફિસર હોય અને 95% વાળો ચોર કે હત્યારા હોય તો કોઈના બાપની તાકાત નથી કે આ ચોર.
19થી 20% જનસંખ્યા ધરાવતો સમાજ પાટીદાર સમાજ છે. ભાજપના મિત્રો, સરકારના મિત્રો એમ કે છે કે બહુ જ પાવરફુલ અને બહુ જ સક્ષમ આ પાટીદાર સમાજ છે. આ પાટીદાર સમાજના યુવાનો ગુજરાતના નહીં, ભારતના ઇતિહાસમાં પહેલીવાર કોઈ માંગણી લઈને નીકળ્યા, અનામતની માંગણી. અનામતની માંગણી પૂરી થઈ શકે એવી નથી કે હતી એ અલગ વાત છે, માંગણી સાચી છે કે ખોટી છે એ અલગ વાત છે, પણ આજે પહેલીવાર ગુજરાતમાં પાટીદાર સમાજના યુવાનોએ હિંમત કરી પોતાના હક માટે અવાજ ઉઠાયો અને પાટીદાર સમાજના 14 દીકરાઓને આ સરકારે ગોળીએ ધરબી દીધા છે. પાટીદાર મા બેન દીકરીનું ઘરમાં ઘૂસીને અપમાન થયું છે. પાટીદાર સમાજનું સ્વાભિમાન લૂંટાયું છે. આની ઉપરથી જે બીજા સમાજના મિત્રો આયા છે એ 100% શીખજો કે જો આ સમાજ, આટલો સક્ષમ સમાજ, આટલો પ્રતિભાશાળી સમાજ આ સરકાર સામે અવાજ ઉઠાયો અને એના 14 દીકરાઓની ગોળી મારીને સરકારે હત્યા કરી નાખી, તો કાલ ઉઠીને 1, 2 કે 5%ની જનસંખ્યા ધરાવતો સમાજ અવાજ ઉઠાવશે ત્યારે એનું શું થશે?